અસલામ વાલેકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ અને આજે જરાક બહુ આપણે ખુશ પણ છીએ, કેમ કે આપણને છે ને તે ફોરેનથી કોઈ મળવા આવ્યું છે, લંડનથી આવ્યો છે. ઓમ જોવા જાય તમારા રિલેટિવમાં પણ છે. તો ચાલો હું તમને તમારે મુલાકાત કરાવું. જો આ લોકો આવ્યા છે આપણને લંડનથી મળવા સ્પેશિયલી. એટલે અહીંયા કે જોતે ને તમે કે અહીંયા જ રહેતા હતા ને પહેલે તો?
આ આફ્રિકાના છે અને મારો જન્મ જામનગરનો છે.
હા હા
અમે અહીંયાના છીએ.
હા અંકલ, હા અંકલ જામનગરના જ છે.
હા, આફ્રિકાના.
બાકી આ તો છે ને એ લોકો તો હા આફ્રિકાના જ છે ને અત્યારે એ લંડનમાં રહીએ છે.
લંડન.
હા, ઓમ અમારા દૂરના છે ને રિલેટિવમાં પણ થાય, એટલે છે ને કે બહુ મુલાકાત. મેં તમને વચમાં કહેતી હતી કે મને કોમેન્ટ આવે છે કે એ લંડનમાં રહીએ છે, આપણને કોમેન્ટ કરે છે ને અમારા દૂર દૂર રિશ્તેદારમાં પણ થાય. તો આજે તો એ લોકો આ જામનગર આવ્યા ને એટલે સ્પેશિયલી આપણને મળવા આવ્યા છે. Thank you uncle અને આંટી, બહુ એમ સારું લાગ્યું કે મળવા આવ્યા.
અમે બહુ ખુશી થઈ તમને મળવાને અને તમારો પ્રોગ્રામ અમે રેગ્યુલર બધા જોઈએ છીએ અને અમને બહુ ખુશી થાય છે.
હા
બસ અલ્લાહ પાક તમને તરક્કી આપે અને
બસ, આમીન આમીન. આગળ છે ને શેર કરો જો, એટલે છે ને હા આપણે કે બધા જોતા રાખે આગળ.
શેર કરવાનું. જી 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 હા. અને બસ તમારે સબસ્ક્રાઈબર વધારે એ જ અમે દુઆ કરી છે તમારા માટે.
આમીન આમીન. બસ તમારા લોકોની દુઆ જ છે કે આપણે છે ને અહીંયા સુધી પણ આવ્યા ને એ તમારા લોકોની દુઆ જ છે.
ને હા, અને સારા સારા પ્રોગ્રામ બનાવો એની અમે ઉમ્મીદ રાખીએ છીએ.
ના જરૂર, ઇન્શાલ્લાહ જરૂર આપણે પૂરું કરશું.
હા હા, ઇન્શાઅલ્લાહ.
હા, અમારા સૈદા ખાલા છે ને, હા એમના છે ને તે ભાઈ થાય, એટલે અમારા રિલેટિવમાં જ થાય એમ. ખાલા કહે છે ને કે આજે મને મોકું મળ્યું છે. હા, ઓ મારે છે ને ત્યાં ભાભીના મમ્મી થાય ને, એટલે અમારે કહ્યું તો કહું છું અંદરો અંદર અમે રિલેટિવમાં જ છીએ બધાય. હાલો
માં લે બેટા, હા તારા માટે અહીંયા જો.
હા ચાલો અંકલ,
હા ભાઈ, હે thank you.
thank you કર્યો બચ્ચા. એ થોડુંક જરાક ઈ લોકોને આમ લાગે છે, શરમાય છે.
હા.
ચલો ફ્રેન્ડ્સ, તો જો હવે આપણા મહેમાન વયા ગયા છે અને છેક લંડનથી મળવા આવ્યા, મારી માટે તો બહુ આમ કે ખુશીની વાત છે કે આમ કે અહીંયા ઘણા મને મળવા આવે ને તો મને બહુ ખુશી થાય કે ના મને જોઈને કોઈ મળવા આવે છે, રિસ્પેક્ટ આપે છે આપણને, તો બહુ સારું લાગે છે. Thank you so much again. એકવાર વિડીયો જોવો તો એ દિલથી તમને thank you કહું છું. અને ત્યારબાદ જો આહુરેન છે ને આપણે અહીંયા સૂઈ ગઈ છે, કેમ કે આજે હું બપોરે કામ હતું ને તો મમ્મીના ઘરે ગઈ હતી ને અહીંયા એ સૂતી નથી ને પછી એ લોકો સાંજે આવ્યા ને તો પછી ત્યારે પણ એને નીંદર આવતી હતી, તો એટલી કચકચ કરતી હતી, એટલી કચકચ કરતી હતી કે કાંઈ ન વાત કરવા દઈએ કે ન કાંઈ. તો હવે જો એ લોકો ગયા ને જસ્ટ પછી છે ને કે મેં એને અહીંયા પલંગ ઉપર ટીવી જોવા માટે બેસાડી. હજી તો હું ઓલા ઘરમાં ગઈ ને મુસ્કાનને એ લોકોને બધાને પડવા માટે મોકલતી હતી, તો એટલી વારમાં એ સૂઈ ગઈ. હવે મેં કીધું ભલે સૂતી, કલાક એક સુવા દઉં એને, ત્યારબાદ એને આપણે ઉઠાડી લેશું. અને હમણાં મુસ્કાનને એ લોકો આવે ને અને ત્યારબાદ છે ને કે મેં કીધું કે લાવ હવે આ અત્યારે મારે તો છે ને બે ત્રણ દિવસથી મુઠિયા ખાવાનું એવું મન થાય છે ને, તો આજ તો મેં કીધું ફાઇનલી લાવ ને કરી જ નાખું. એને મુઠિયા જ કહેવાય કે ઢોકરા કહેતા હોય કોઈ, હું મુઠિયા જ લગભગ કહેવાય. બોલા બાજરાના લોટના આપણા વરાળમાં શેકીને ના કરી, વરાળમાં બાફીને પછી વઘાર કરી, શું કહેવાતું હોય છે હવે એને, ઢોકળા કે મુઠિયા હોય. તમે રેસીપી જોશો તો સમજી જશો. તો ચલો તમારી સાથે પણ કંઈક ન્યૂ રેસીપી શેર કરું, કેમ કે મને નથી લાગતું કે મેં મારા યુટ્યુબના એકેય પણ બ્લોગમાં કે એકેય વિડીયોમાં એની રેસીપી નાખી છે ને કદાચ ને ના નથી નાખી જ નથી, મને યાદ જ નથી, એટલે મેં નાખી જ નથી. એટલે આજે આપણે ન્યૂ રેસીપી ટ્રાય કરી છે, તો તમને લોકોને પણ રેસીપી શેર કરાવું. અને આ હુરેનબેન ભલે થોડીક વાર સૂતા છે, તો ચાલો ડાયરેક્ટ મળીએ હવે આપણે રસોડામાં. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આવી ગયા છીએ. થોડુંક મને મોડું પણ થાય છે. જો આ છે ને મેથી લઈ લીધી છે મેં, એટલી કટિંગ કરીને થોડાક જ કરીશ, બહુ ઝાઝા નથી કરવા મારે. અને એની અંદર બાજરાનો લોટ નાખશું. કેમેરાની પહેલાં સેટિંગ ફેરવી નાખીએ આપણે, કે નહીં આમ દેખાય ને એવી રીતે રાખી દઉં એટલે. એક જ મિનિટ હો. હમ હમ
થેપલા બનાવતે.
ના થેપલે નહીં હું ઢોકરે. આ ઉરેન ઉઠી અધૂરે મેં પૂરી એટલે ઉઠી એટલે છે ને કે રોવા માંડી. જો હવે મેથી છે ને એની અંદર થોડુંક આપણે નાખશું બાજરાનો લોટ. તો આ છે ને મેં બાજરાનો લોટ એની માટે જ સાચવીને રાખ્યો છે, અડધો કિલો મંગાવ્યું હતું ને. બાકી આપણી પાસે પીસેલું છે પણ એ છે ને ઓલું છે, એની અંદર જુવાર મિક્સ છે એટલે એ નથી નાખતી. I think મને એમ લાગે છે કે એટલું ઘણું થઈ જશે, કેમ કે હમણાં છે ને હું એક ઓલું શું કહેવાય આપણે એક કિલો બાજરું અને એક કિલો જુવાર નાખીને પીસાવું છું. હવે આપણે થોડાક અંદર મસાલા એડ કરશું. હું એની અંદર મરચાં નથી નાખતી, તમારે મરચાં નાખવા હોય તો તમે નાખી શકો છો, મરચાંની કટિંગ કરીને, પણ હું નથી નાખતી. હા બોલો, લાવો ચલો, દૂધ પીવાઈ ગયું. અને તેની અંદર થોડુંક આદુ લસણ ચમચી જેટલું જ હતું એટલે નાખી દઉં છું. મસાલો પીસવાનો હમણાં વારો જ નથી આવતો, પછી વરી મને મોડું થતું હોય ને તો થોડુંક લસણ પીસીને કરી લઉં તો આટલું થાય. હવે નાખવાનું છે એની અંદર મીઠું. ઓ આપણું કેમેરું હલબલી ગયું. અને હવે મીઠા બાદ એની અંદર તેલ નાખશું આપણે. અને હવે પહેલા સૌથી પહેલા તો છે ને હું ઓલું કરી લઉં આપણે શું કહેવાય, પેલે તપીલો રાખી દઉં પાણીનું, એટલે વરાળમાં આપણે કરવું છે ને. આને પાણી નાખીને આપણે લોટ બાંધી લેશું એનું. પણ એના પહેલાં છે ને હું તપીલો રાખી દઉં, કેમ કે પાણી ઉકળતું થાય ને તો એમાં બાફવા પછી જોશે ને. ચાલો તો આપણે એક કોર છે ને તપેલામાં પાણી મૂકી દીધું છે ને એ પણ ગરમ થઈ ગયું છે. અને જો આટલા મુઠિયા થયા છે, લોટ મસરીને મેં એના મુઠિયા પણ વારી લીધા છે. અને હવે છે ને હમણાં મેં આને છે ને કે કવર કરીને રાખ્યું છે, અને કવર કરીને જરીક વાર, કેમ કે ઓમ તો ગરમ તો થઈ ગયું છે પણ આપણે વરાળમાં જ બાફવાના છે એટલે. અને સૌથી પહેલાં આપણે જરાક આમાં તેલ લગાડી લેશું. આમાં તેલ કેમ લગાડવું? ચલો આમ લગાડી દઈએ. આની અંદર ચાયણીમાં, એટલે એમ કે ચોટે નહીં. હમ તપેલામાં એકદમ માપો માપની જો આપણી ચાયણી આવી જાય છે, દેખાય છે કે નહીં? હમ હમ તો બરોબર છે ને, માપો માપની જ આવી જાય છે ચાયણી. જરાક હજી પાણી ઉકળી જાય ને એટલે એની અંદર આ મૂકી અને છે ને આપણે જોવાનું પેલા દસથી પંદરક મિનિટ સુધી વફાઈ જાય ને તે પછી જોવાનું કે આ એકદમ ક્લીન, આમાં છરી કે ચમચી કંઈક આમ નાખો ને તો ખબર પડી જશે તમને કે ક્લીન નીકળે છે કે નહીં. ને નકા પછી હજી પાંચ દસ મિનિટ ઓર આપણે વરાળમાં બફાવા દેવાનું. તો બસ હવે જ ઘાયો ઘા ઉકળે ને એટલે પછી છે ને હું ગેસ મીડિયમથી લો રાખી દઈશ. અત્યારે તો ફૂલ રાખ્યું છે, પાણી ઉકળે ને ત્યાં સુધી. તો ચાલો હજી પાંચ મિનિટ સુધી રહેવા દીધી ને હવે જો અહીંયા ચાયણીમાંથી પણ વરાળ આવવા માંડી છે, એટલે એમ કે પાણી ઉકળવા માંડ્યું છે. તો હવે છે ને તે આપણે એની અંદર સૌથી પહેલાં આ બધા મૂકી દઈશું મુઠિયાઓને. એને સરસ રીતે છે ને તે આ વરાળમાં જ પકાવવાના છે, પછી તો ખાલી વઘાર જ કરવાનું છે. અને આપણા ઉરેનબેન જો નીંદર કરીને ઉઠ્યા છે, તો હવે કચકચ કચકચ કરે છે કાચી નીંદરમાંથી ઉઠીને. બપોરે સુવડાવતી હતી તો સૂતી નહીં, હવે જાણે આપણા માટે નીંદર કરીને ઉઠ્યા છે. ઓહો, આ એકાદું વધશે ના, અંદર સેટ કરવું જ પડશે પછી એક સારું થઈને. હમ બોલો. હા, એ બી અંદર નાખવાનું છે બચ્ચા, અંદર નાખી દઈને. તારે મમ ખાવું છે? તું મમ ખાઈશ? એ મા બચ્ચો મમ ખાશે.
ને એની ઉપર હું રાખું છું આ દસ્તો, વજનવાળો છે. કોઈ પણ વજનવાળી વસ્તુ એટલે એમ કે વરાળ બારે નીકળે નહીં તો ગાયો ઘા બફાઈ જાય. આ શું થયું? કલર કેમ ચેન્જ થઈ ગયો વિડીયોનું? ચલો, તો હવે આપણા બફાઈ ગયા છે ને આપણે કટ કરી લેશું.
ભાઈ, પાંચ પાંચ બધું જુદે રહેતા હોય, અલગ અલગ હો.
ને હવે એને આપણે વઘારવાના છે ખાલી.
હું છે ને કોક દિવસ
અહીંયા થેલી પડી, અહીંયા અહીંયા. હમ હાલ
જોઉં હું તો પેલા બધું.
પાંચ જ મિનિટ ખાલી વઘાર નાખું ને એટલે થાય.
આ છોકરા ખાધી તમે
મેં ને એક ખાઈ.
ક્યારે
કચોરી
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે છે ને હું વઘાર કરું છું ઢોકળાનું. તો આપણે નાખશું થોડુંક તેલ. એક બે વસ્તુ મારી પાસે નથી, ઓછી છે. એક સૂકો મરચો નથી અને બીજા છે ને સફેદ તલ નથી. તો એ તમારી પાસે હોય ને તો તમે લોકો એડ કરી દેજો સફેદ તલ. અને સફેદ તલ તો હોય ને તોય હું ના નાખું, કેમ કે એ મારા હસબન્ડને નથી પસંદ એટલે નથી નાખતી. બાકી એક સૂકો મરચો નથી. બાકી આપણે રાઈને લીમડું નાખી અને વઘારી નાખશું. બાકી કાંઈ મસાલા અંદર નથી નાખવાના, કેમ કે બધા આપણે આની અંદર નાખી દીધા છે.
ખાણી હે? કચોરી ખાણી હે?
ખોટી એકી ખાધી નહીં હો પપ્પા.
આ તો
હા, ચાલીએ ને.
વટકો લેતી આવો, વટકો. કેવડા અહીંયા લેતી આવો.
ચલો ચલો.
ઓય, કચોરી ખાણી હે કેવડા?
આટલું
ચાલો, સરસ મજાના જોઈ લ્યો આપણા છે ને ઢોકળા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. ખુશ્બુ પણ મસ્ત આવે છે.
એ તો ઉપર જ વાત.
હા, એ જ વાત હું તો બધે
હવે ઓલું ઊભી હો બેટા.
જ્યાં જગ્યાએ ઢોસા ખાધા ને.
મને અહીંયા તો લ્યો મારી દીકરા.
તો આ છે આપણા ગરમા ગરમ છે ને બાજરાના મેથીવાળા જે આપણે મુઠિયા કરીને એ તો સરસ મજાના છે ને રેડી થઈ ગયા છે ને ખુશ્બુ પણ મસાલા બહુ સરસ આવે છે. ખુશ્બુ પણ મસાલા બહુ સરસ આવે છે. તો ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવા છે, મમ્મી જેવા બન્યા છે કે નહીં. મમ્મીના બહુ મસ્ત, મમ્મીના હાથના છે ને બહુ મસ્ત થાય છે.
આ વટાણા વટાણા.
હમ બરોબર છે, પણ સહેજ એક મીઠું ઓછું છે, પણ બરોબર છે. હમ ગરમ છે. તમે પણ બનાવો શિયાળામાં આવી સ્પેશિયલ આઈટમ.
ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ ਕਿਹੋ ਜਿਹਾ ਦਸਤੂਰ। ਸੋਹਣਿਆ ਦੇ ਚੱਲ
ચાલો, હવે આપણે છે ને આવી ગયા છીએ. આપણે અહીંયા છે ને તે મેં લગ્ન હતા અહીંયા ફરિયામાં જ લગ્ન છે. તો આપણે છે ને તે બે દિવસ હમણાં તો રોજ રાતે જાય ગીત ગાવાનું, પછી છે ને લેટ થઈ જાય આવવામાં. અને અત્યારે સાંજે છે ને પીઠી ને માંડવો ને એ બધું હતું અને અત્યારે જમવાનું હતું. તો હમણાં જો આપણે જમીને આવ્યા છીએ. આજે આપણને નિરાત હતી રાંધવાની ને, તો હમણાં જમીને જસ્ટ આવ્યા. અહીંયા બાજુમાં જ લગ્ન છે. હા, અત્યારે રાતે હવે જાગરણ ને એ બધું છે. હા, હવે અત્યારે રાતે છે ને પછી જાગરણ ને એ બધું છે. તો મેં કીધું લાવ ફરિયા પાડોશમાં છે તો આપણે જવું પડે. બધા જતા હતા તો પછી આપણે થોડુંક તૈયાર થઈ આંજણ પાવડર કરીને વયા ગયા. ને હવે આપણે આવ્યા છીએ અત્યારે તો ઘરે. હવે અત્યારે આપણે કાંઈ છે નહીં બીજું કાંઈ કામ. તો મેં કીધું સૌથી પહેલાં તો લાવ, મેં કીધું કાંઈક કપડાં બપડા ચેન્જ કરી અને પછી આપણે કંઈક છે ને આગળ કરી એમ. તો કપડાં બપડાને બસ ચેન્જ કરે. પછી વળી મને યાદ આવ્યું કે આપણે છે ને વ્લોગ થોડું કન્ટિન્યુ જોઈશું. અત્યારે રાતે જાશું તો કંઈક થોડું ઘણું શૂટ થશે તો આપણે કરશું, નકર પછી થયું કેમ કે આપણે ઓળખતા ના હોય, કોઈ કમ્ફર્ટેબલ હોય ના હોય, તો વ્લોગમાં છે ને બધાને લેવું બહુ ઓલું જ થાય. તે છતાંય આપણે થોડીક એક ક્લિપ લીધી હતી. ક્યાં કરતી હો ફાતેમા?
मैंने नानी का उठ गई।
તો ભલે પહેરે કપડે હવે ને દેખ બહાર ધૂળમાં ના રમ્યો. તો હવે આ લોકો એ છે ને જીરીક આ બધી બેનપણીઓની કે બહાર રમી છે, તો મેં કહું છું કે બહાર ધૂળમાં ના રમતી. તો તો ચાલો હવે છે ને તે આપણે થોડીક વાર પછી મળીએ. જોઈ જો અગર કદાચ ને કાંઈ એવું હશે જાગરણમાં કોઈ એવી ક્લિપ લેવા જેવી કે કાંઈ એવું, તો હું તમારી સાથે શેર કરીશ, નહીંતર પછી આ વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.